તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો તમારા બધાનું આપણી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. અને એક ફેરો પણ ભરીને આવ્યો હું. તો હાલો હવે આપણે એ લઈને જવાનું હે ખાલી કરવા. ગાડી પડી છે અહીંયા કણે કારખાને, તો આપણે અહીંયા આયલા જાય અને ખાલી કરતા આવીએ. એક ખાલી હલકું ફુલકું બોક્સ છે તો એ નાખી આવી. હાલો હાલો તો આ નીકળીએ. તો જો આ પડી આપણી રિક્ષા અને આ જો હલકું ફુલકું બોક્સ છે હાવ, આને આપણે નાખવા જવાનું. તો હાલો હવે આને આપણે ખાલી કરતા આવી ગાડીમાં. તો હાલો જવા દઈ. તો અત્યારે જો આપણે કારખાને પહોંચી ગયા એક બોક્સ લઈને. તો આ તો હાવ હલકું હોય તો આને તો હાલીને નાખી આવશું અંદર. તો હાલો અંદર હાલ્યા જાય. અત્યારે જો ગાડીમાં નાખવા હાલ્યા જાય. તો આ રહી અહીંયા કણે ઓફિસ, અહીં પૂછી લઈ. તો હાલો પૂછીને પછી આપણે નીકળીએ, નાખી દઈ ગાડીમાં. તો અહીંયા કણે જો પાંચક ગાડી લોડિંગ થાય, એકાદીમાં નાખવાનું હોય. આ જો પડી પહેલેથી બીજી, એમાં નાખવાનું, નાખી દે. હાલો અત્યારે જો પાછળ આપણે ગાડીમાં એક બોક્સ નાખી દીધું હોય અને હવે નીકળીએ. તો હજી હવે જાવ ગેસ પુરાવાનું, પછી અહીંયાથી જાય ઓફિસ બાજુ. તો હાલો નીકળીએ. તો હાલો હવે બારે નીકળી ગયો હું અને હવે જવા દઈ. આ પડી રિક્ષા. તો હાલો હવે જવા દઈ. તો આપણે જો નીકળી ગયા એ ખાલી કરીને અને હવે જવા દઈ ઓફિસ બાજુ. તો હાલો હાલ્યા જાય, ખાડા ખડિયા વાળો રસ્તો હે, અવડે અવડે હાલ્યા જાય. તો અત્યારે જો હું ગોડાઉને હાલ્યો જાઉં. આ ઓફિસે ગયો તો નાસ્તો બાસ્તો કરીને આવ્યો અને હવે હાલ્યો જાઉં ગોડાઉને. તો અત્યારે જો ગોડાઉને આવતો રહ્યો અને એસીમાં કર્યો ફૂલ ઠંડો ફોન, એટલે હીટ નો ઓલો લેગ નો મારે ને એટલે. તો આ છે ગોડાઉન, એ હમે આપણી રિક્ષા પડી છે. તો અત્યારે જો અહીંયા ઘણા ગોડાઉને બેઠા ઈ બધા, જો રિક્ષા લઈને ભાઈબંધો બધા આવી ગયા છે. જો બે આ પડી, એક આ પડી, એક આપણી આ પડી. અને આપણે જો અહીંયા બેઠા રિક્ષામાં, ફૂલ ગરમી થાય, આમથી પવન આવે અને આમથી જતો રહે. તો અહીંયા ઘણા અત્યારે બેઠો હું અને તડકો એવો હોય, ગરમી ફૂલ હે, પવન છે, ધૂળે એવી ઉડે અને મોરબીમાં ધૂળ ઉડે એવી આખા ગુજરાતમાં ક્યાંય ન ઉડે. તો અહીંયા કણે બેઠા છીએ અત્યારે, સમજ્યા. હમણાં પછી ઘર બાજુ જાય. અત્યારે જો અહીંયા આરામ કરીએ.
તો મિત્રો અત્યારે આપણે એક ફેરો આવ્યો હોય તો એ કરી આવીએ અને આપણે જો નીકળી ગયા તો રોડ ઉપર આયલા જાય, ગોડાઉને જવાનું હોય તો આવડે આવડે આયલો જાવો ને અહીંયાથી ભરી આવી. કાંઈક બોક્સ છે, સો કિલો વજન હે, તો આયલા જાય અને પછી એને ખાલી કરી આવીને પછી ઘરે વયા જાવું. ઘરે નથી જવાનું આચન, હજી મોરબી જવાનું હોય ભાઈબંધની દુકાનનો વિડીયો બનાવવા. તો અત્યારે જો નીકળી ગયો હું અને પછી આપણે જવાનું મોરબી. તો અત્યારે પેલા બોક્સ ભરીને ખાલી કરી આવી. તો અત્યારે આપણે બોક્સ ભરી લીધા છે, જોઈ શકો પાછળ. અને અત્યારે આપણે નીકળી ગયા છીએ ને ખાલી કરી આવીએ. તો આપણે જવાનું હોય ખાલી કરવા ગાડાના પાટીએ ડેટ. અહીંથી વીસ કિલોમીટર થતું હોય, ના ના વીસ ન થતું, પંદર હોડ થતું હશે. તો એ જેટલું થતું હોય એટલું આપણે જવા દે ને ખાલી કરી આવી.
Do you remember how you held me then? Now you've got me reaching out.
તો અત્યારે જો આપણે અહીંયા ખાલી કરવા આવી અને આ પડી રિક્ષા અને આ રહ્યો માલ. આવી ગાડી ક્યાં આવે તો પછી પછી ખાલી કરી નાખી અને પછી નીકળીએ. તો આપણી રિક્ષા જો ખાલી થઈ ગઈ છે અને આપણે નીકળી ગયા છીએ. હવે હાયલા જાય, હવે આપણે જવું મોરબી. તો જો નીકળી ગયો કારખાનામાંથી, અવડે અવડે હાયલા જાય અને ખાલી કરી નાખ્યું હે. હવે ભાગીએ આપણે દુકાને ભાઈબંધની. તો અત્યારે આપણે હવે જો દુકાન બાજુ જઈ ભાઈબંધની અને અહીંયાથી નીકળી ગયો હું. તો ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.